જય શ્રી કૃષ્ણ મિત્રો, જય દ્વારિકાધીશ. આ છે છે જન્માષ્ટમી, આ છે કૃષ્ણ મહોત્સવ અને આજે આપણે ધૂમ મચાઈશું, ખૂબ મજા કરીશું, બહુ જોરદાર. આજનો આખો બ્લોગ તમને બહુ જોરદાર મજા આવશે. આખો બ્લોગ ફૂલ બ્લોગ જોજો તમે મારો. આજે આખો બ્લોગ આપણો જન્માષ્ટમી પર રહેશે અને સવારથી માંડીને રાત્રે બાર વાગ્યા લગી જન્મોત્સવ લગીને આપણે આનંદ આનંદ અને આનંદ કરીશું. તો આખો બ્લોગ તમે જોતા રહો અને બ્લોગમાં બન્યા રહો. જય શ્રી કૃષ્ણ. અમે આવી ગયા છે રાધાકૃષ્ણ મંદિરે. ભાઈ તૈયારીઓ કરી રહ્યા છે અને આપણો આ બાજુ બેટા, આપણો બાળ કાનુડો રેડી થઈ ગયો છે. કાનુડો આપણો લક્ષ્મણ સાહેબ તૈયારીઓ કરી રહ્યા છે. શ્રી કૃષ્ણની પાલખી તૈયાર થઈ રહી છે. આપણા ધર્મેશભાઈ મટકી ફોડ માટે દોરડો બાંધી રહ્યા છે. એ સાહેબે મટકી લટકાઈ દીધી ભાઈ. હવે અભી મજા આએગા ના ભીડુ. મટકી કોણ છે રાજા રણછોડ? જય દ્વારિકાધીશ છે મારા કાળિયા ઠાકર જગતના.
જન્માષ્ટમીનો પ્રસંગ છે, ભગવાનનો પ્રસંગ છે અને શોભાયાત્રામાં સૌએ જોડાવા માટે
એ દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે. હા. દ્વારિકામાં બેઠો કામણગારા, યશોદાજીના લાલા, ગોપાલ કૃષ્ણ ગોપાલ કૃષ્ણ, રાધે રાધે કૃષ્ણ. એ દ્વારિકાનો નાથ, એ કાળિયા ઠાકર. અને કૃષ્ણ પરમાત્મા કાળિયો ઠાકર જગતનો નાથ નગર ચર્ચા કરવા નીકળી ગયો છે. ટન ટન ટક ડંગ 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 ટક ડંગ ટક ડંગ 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 ડંગ. આજ મિત્રો આવી ગયા છે, હવે જોડાઈ ગયા છે.
જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. ઓહો ઓહો, જય દ્વારિકાના નાથ, જય મુરલી મનોહર. અમારા ગામની ભજન મંડળી આવી ગઈ છે, હવે મજા આવશે. જય દ્વારિકાધીશ. હે મારા કૃષ્ણ પરમાત્મા, કાળિયા ઠાકર, જગતના નાથ. વાલાના વધામણા, વાલાના વધામણાની તૈયારીઓ. વધામણા. એ નગરનો નાથ, એ જગતનો નાથ, કાળિયો ઠાકર. રાધે કૃષ્ણ ગોપાલ કૃષ્ણ, રાધે કૃષ્ણ ગોપાલ કૃષ્ણ. લાપધારો રે પ્રભુ જય કાન ગોપીના પ્યારા, ઓમ જય કાના કાળા. કીધા પ્રભુ કામણ બહુ કીધા, રી મોહન માખણ ચોરી, મોહન ચિત્ત ચોરી લીધા. ઓમ જય કાના કીધો ગારી, ઓમ જય કાના તારા. જન્માષ્ટમી આવી ગઈ અને એમની પ્રિય ગાયો બી આવી ગઈ. હવે થોડા ક્ષણોની અંદર અમે મટકી ફોડનો પ્રોગ્રામ કરીશું. જોરદાર કૃષ્ણ પરમાત્મા કાળિયા ઠાકર જે સૃષ્ટિ પર આવીને જે એમને જે જે એમને કર્યું છે, ભગવાન કૃષ્ણ તમને યાદ કરીએ એટલા ઓછા છે, તમને યાદ કરીએ એટલા ઓછા. દ્વારિકાનો ના એ કૃષ્ણ પરમાત્મા કા જય રણ છોડ માખણ ચોર, એનો ગલીએ ગલીએ શોર. લાપ આજે કૃષ્ણ પરમાત્મા કાળિયો ઠાકર જગતનો નાથ અમારો બાપ. એ કૃષ્ણ કનૈયાલાલ કી જય. દ્વારિકાનો નાથ કાળિયો ઠાકર અને નગર ચર્ચા નીકળી ગઈ છે. બસ અને દિલમાં આનંદ આનંદ આવી રહ્યો છે. હે દ્વારિકાનો નાથ અમર રાજા રણ છોડ છે, એને મને માયા લગ રે દ્વારિકાનો નાથ વાજા ખો.
કૃષ્ણ ભગવાન એના ભાઈ નગર ચર્ચા કરવા. એ જય રણ છોડ માખણ ચોર, તારો ગલીએ ગલીએ શોર, દુનિયાનો દાતાર બની તું કેમ બન્યો છે વિભોર, ઠાકોર ના ઠાકોર. વિઠ્ઠલ વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા વિઠ્ઠલા. આ ઢિંટક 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 ઢિન ઢિન ઢિનક ઢિન ઢિન ટક. હરિ ઓમ વિઠ્ઠલા વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલ. આ હરિ ઓમ વિઠ્ઠલા વિઠ્ઠલ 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 વિઠ્ઠલ. આહા, કૃષ્ણ પરમાત્મા કાળિયા ઠાકર લાઈન જો ખાલી. હરિ ઓમ વિઠ્ઠલા વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરિ ઓમ. જય રણછોડ માખણ ચોર, જય દ્વારિકાધીશ. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. નગર ચર્ચા કરીને શ્રી કૃષ્ણ પરમાત્મા કાળિયા ઠાકર મંદિરની અંદર બિરાજી રહ્યા છે. જન્માષ્ટમીની તમામ મિત્રોને, મારા વડીલોને, બધાને જન્માષ્ટમીની ખૂબ ખૂબ શુભકામનાઓ. જય શ્રી કૃષ્ણ, જય દ્વારિકાધીશ. શ્રી કૃષ્ણ ભગવાનની ધજા શિખર પર ચડાવવામાં આવી રહી છે. પાલકી જય કનૈયા લાલ કી જય, કનૈયા લાલ કી જય, કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલકી. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. બોલો કૃષ્ણ પરમાત્મા એમના મંદિરમાં બિરાજમાન થઈ રહ્યા હોય ત્યારે એ બરોહો ભગવાનનો બેડો આવશે ઠાકર તેડો, નાથ ગંગાનો રે મેળો, નાથ ગંગાનો રે મેળો. બોલો કૃષ્ણ પરમાત્મા કાળિયા ઠાકર જગતના નાથને જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. દ્વારિકામાં બેઠા કામણગારા જશોદાજીના લાલા.
દેખલો લો છૂટતો મારો ને માટલી માં રાધા કૃષ્ણ જય બોલ.
તો તમે ગમે તેવું કહો, પણ કૃષ્ણ પરમાત્માના જન્મ દિવસ જેવો કોઈ દુનિયામાં કોઈ દિવસ નથી ભાઈ. લક્ષ્મણભાઈ સાહેબ બે શબ્દ કહી રહ્યા છે. ફોનનો સરસ મજાનો પ્રોગ્રામ થઈ રહ્યો છે.
રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ, ના રાધે કૃષ્ણ. જોરથી બોલો ને, બોલો રાધે કૃષ્ણ, ના રાધે કૃષ્ણ, ના રાધે કૃષ્ણ, ના રાધે કૃષ્ણ, રાધે. કોથળી એટલે મટકી બોલે એટલે નીકળી જશે હવે. બોધેલી કોથળી બોધેલી છે ને દોરા છે આગળ. એટલે આ
પણ ઓય, અંદર હાથ ગાલી બધું વ્યાજ ના.
ના ના ના, પેલી સારી લાયા.
હા ને, હા, હાલ દે.
તનું કૃષ્ણ ભગવાનને દર્શન કરવા માટે કૃષ્ણ પરમાત્મા કાળિયા ઠાકરના જન્મ દિવસની અંદર અમે લાઈનમાં દર્શન કરવા માટે ઊભા છે આજે. એ મારા કૃષ્ણ પરમાત્મા કાળિયા ઠાકર, એ મારા જગતના નાથ, એ મારા બાપ. હાય મિત્રો, હવે અમે સરસ મજાનો મટકી ફોડનો પ્રોગ્રામ કરીને મસ્ત વાલાના વધામણા કરીને હવે અમે બધા જઈએ છીએ રાત્રેના રાત્રે બાર વાગ્યાના પ્રોગ્રામની અંદર ચા નાસ્તો, બટાકા પૌવાના બધા માટે જે બધી તૈયારીઓ કરવા અમે જઈએ છીએ જોરદાર. અમે જઈએ છીએ અમદાવાદ, ગટુભાઈને અમે બધાય. જો ટીન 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 ટીન. જન્માષ્ટમી હોય અને વરસાદ ના આવે એવું તો બને જ નહીં. એટલે જન્માષ્ટમી હોય એટલે વરસાદ આવે જ તે. ફળ ફ્રૂટ લેવા માટે સીધું એક ભાઈબંધના શું કહેવાય પેલું કોલ્ડ સ્ટોરેજની અંદર આવી ગયા છે. અહીં બધી જાતનું કેળા છે અને બધું જ અહીં આગળ આવી ગયા. કૃષ્ણ ભગવાનનો જન્મદિવસ હોય અને વરસાદ ના પડે અશક્ય વસ્તુ છે ભાઈ. ચલો મિત્રો, વરસાદ જોરદાર પડી રહ્યો છે. વાલાના વધામણા કુદરતી રીતે કહેવાય, વાલાના વધામણા થઈ રહ્યા છે. ભાઈ ભાઈ મિત્રો, જે સામાન અમે રાતના નાસ્તા માટે બધો પેક કરાયેલો બધો સામાન લઈને હું અને પંકજભાઈ ઉર્ફે ધર્મેશભાઈ બધું જ સામાન લઈને હવે જઈશું અમે મંદિરે. અને મંદિરે જઈશું અમે રાત્રે ફટાકડા માટે લેવા માટે, ફટાકડા લેવા માટે. મસ્ત ફર્સ્ટ ક્લાસ ફટાકડા લઈ લીધા અમે, જોરદાર સ્કાય શોટ. અમે ફટાકડા બટાકડા લઈ લીધા. હવે વિચાર આવ્યા છે કે બધું જ પત્તા અમારા બજેટ પ્રમાણે પાંચસો રૂપિયા વધારે છે. પાંચસો રૂપિયાનો વિચાર કરો કે પાંચસો રૂપિયાનો શું કરીએ? તો અમને ધર્મેશભાઈ બહુ સરસ મજાનો અમને આઈડિયા આપ્યો કે પાંચસો રૂપિયાનો આપણે નાના બાળકો માટે ચોકલેટો લઈએ. તો હવે અમે જઈશું ચોકલેટો લેવા. ચલો મિત્રો, હવે આખો દિવસનો જોરદાર પ્રોગ્રામ તો તમે જોઈ લીધો વિડીયોની અંદર, એ તો બધું પતી ગયું. અમે બધું જ પ્રોગ્રામ કરી બેઠા. હવે રાતનો જે રાત્રે કૃષ્ણ પરમાત્માનો જન્મદિવસ થાય, હવે અમે બધા જ ગામના તમામ મિત્રો અમે બધા ભેગા થઈશું ગામના મંદિરે અને કૃષ્ણના જન્મોત્સવની ઉજવણી કરીશું. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. બ્લોગની અંદર બનાવી રહેજો, બહુ જોરદાર મજા આવશે. જય શ્રી કૃષ્ણ. મિત્રો, અમે આવી ગયા છે રાધા કૃષ્ણના મંદિરે. હું તમને દર્શન કરાવીશ સાંજના, પછી આગળનું બતાવીશ. જોઈ લો કૃષ્ણ પરમાત્મા કાળિયા ઠાકર જગતના નાથ, તમારા બધાના બાપ દેવ અમારો દ્વારકા વાળા રે, એ દ્વારકા વાળા રે. ભાઈ સરસ મજાનું કામ કરી રહ્યા છે, ફોક્સ મારી રહ્યા છે. હા, અમારા ચીકાભાઈ અને હર્ષદભાઈ આવી ગયા છે બટાકા પૌવાની તૈયારીઓ કરવા માટે, નાસ્તાનું આયોજન કરવા માટે. ભાઈ ભાઈ નરસિંહભાઈનો સુપુત્ર કૃષ્ણ કનૈયો. વિજયભાઈની આ સેવા આખી જિંદગી યાદ રહેશે. વિજયભાઈની આ સેવા, વિજયભાઈ ની આ સેવા. બટાકાની સાફ સફાઈ ચાલુ છે બટાકા પૌવા બનાવવા માટે. બધા મિત્રો ભેગા મળીને સાફ સફાઈ કરી રહ્યા છે. સરસ મજાનું શ્રી ગણેશ કરી રહ્યા છે આપણા અનિલભાઈ. બધા જ મિત્રો ભેગા થઈને અમે બટાકા પૌવાના નાસ્તાનું આયોજન કરી રહ્યા છે. અમારા કલ્પેશભાઈ ભૂતપૂર્વ ક્રિકેટર આવી ગયા છે. બધા જ મિત્રો તૈયારીઓ કરી રહ્યા છે નાસ્તાની, તો નાસ્તો બાસ્તો પણ બનાવી દઈએ ભક્તો માટે. મિત્રો, હવે આમસણ ગામના મંદિર રાધાકૃષ્ણના મંદિરે હવે મસ્ત ભજનનું આયોજન કરેલ છે, તો સરસ મજાના બધા ભજન કરશે. હું તમને બધા જ વિડીયો બતાવું. બોલો જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.
એ ડાકોરમાં કોણ છે? ખરેખર કૃષ્ણ પરમાત્મા કાળિયા ઠાકર જગતના નાથ અમારા બાપ, એના જન્મ દિવસથી વધારે કશું છે જ નહીં યાર. એનો જન્મ દિવસ, એનો બર્થડે થી આગળ કઈ. અનિલભાઈ અને અનિલભાઈ ટુ ના
દબાણું આરામ કઈ.
સાહેબ દીના કાકા આવી ગયા. અમારા મોહન કાકાને બધા મહાપ્રસાદ બનાવી રહ્યા છે. મોહન કાકાનો મહાપ્રસાદ ફેમસ છે ભાઈ અમારા ગામમાં. બધા સરસ મજાનું કાર્ય કરી રહ્યા છે પાછળ બધા જ. અહીં ગાડી મહાપ્રસાદ બની રહ્યો છે. અમારા કલ્પેશભાઈ આવી ગયા છે. કલ્પેશભાઈ મેન રસોઈયો, ચાનો કારીગર. મહાપ્રસાદ જોરદાર બની રહ્યો છે. અમે બધા જ મિત્રો ફુગ્ગા ફોડવાનું કામ કરી રહ્યા છે, કારણ કે કૃષ્ણ પરમાત્માનો જન્મદિવસ છે, કાળિયા ઠાકરનો જન્મદિવસ છે. બધા જ મિત્રો કૃષ્ણ પરમાત્મા કાળિયા ઠાકર જગતના નાથ અમારા બાપની તૈયારીઓ કરી રહ્યા છે ભાઈ. શ્રી કૃષ્ણ પરમાત્માના જન્મદિવસની તૈયારીઓ થઈ ગઈ છે ભાઈ. હવે થોડીક જ ક્ષણોની અંદર દરવાજો ખુલશે અને આપણે બાળ કનૈયો, આપણો કૃષ્ણ કનૈયો આપણી સામે હશે. મંડળ અમે આવી ગયું છે ભાઈ. ભાઈ જોરદાર મસ્ત બટાકા પૌવા તૈયાર થઈ ગયા છે ભાઈ. ભાઈ આ છે અમારા ગામની રોનક. બધા મિત્રો સાથે મળીને કૃષ્ણ પરમાત્માના જન્મદિવસની અમે તૈયારીઓ કરી રહ્યા છે. ક્ષણોની અંદર બાર ગણતરીના મિનિટો રહી છે અને બાર વાગવાની તૈયારીઓ છે અને બધા જ મિત્રો આવી ગયા છે.
જોરદાર અમે આયોજન કરી રહ્યું છે. સરસ મજાના આ લારીની અંદર બધો પ્રસાદ, એ હે વાલાના વધામણા, જોરદાર બટાકા પૈયાનું આયોજન. રામના મિત્રો, આ!
સેવાનું કાર્ય કરતા. આકાશ, આકાશ, આકાશ. વિષ્ણુભાઈ, સેવાભાવી મિત્રો જોઈ શકો છો, આયોજકો બધા અમારા. હા, અમારે બધું કહેવું પડે.
આવી ગયા.
હા, દીના કાકા,
આડું કરે તો બધું આવશે, નકર નહીં આવે.
આ ભૂખડા ગેંગ વ્લોગની અંદર આવવા જોઈએ બધાએ.
જય રણછોડ, જય રણછોડ, જય રણછોડ, રાધે
સેવાભાવી મિત્રો અમારા વીરેન્દ્રસિંહ બાપુ,
જય રણછોડ.
આ કન્યા જો.
મજાના જોરદાર આયોજન કરીને છે. લાસ્ટ વખત હું તમને રણિયામાં ઝૂલે મારો નંદજીનો લાલો.
રાતે રડતા નહીં, વિચારતા નહીં, રાતે વિચારતા નહીં, વિચારતા નહીં.
કૃષ્ણ પરમાત્મા, કાળિયા ઠાકર, જગતના નાથ, મારા બાપ. ઓમ નમઃ ભગવતે વાસુદેવાય, ઓમ નમઃ ભગવતે વાસુદેવાય. હવે સરસ મજાનો પ્રોગ્રામ બધો મસ્ત રીતે થઈ ગયો અને હવે બધા હવે છોકરાઓ સાફ સફાઈની અંદર લાગી જઈશું. સાફ સફાઈનું કામકાજ ચાલુ થઈ ગયું છે. બધા સાફ સફાઈનું કામકાજ ચાલુ થઈ ગયું, જોઈ લો તમે. બધા જ મિત્રો આપણા સ્વયંસેવકો સાફ સફાઈ કરી રહ્યા છે. આજ મિત્રો લક્ષ્મણભાઈ સાહેબ, શિકાભાઈ, વિજયભાઈ, તમે જોઈ રહ્યા છો, બધા સાફ સફાઈ કરી રહ્યા છે. જ્યાં સ્વચ્છતા ત્યાં પ્રભુતા. તમે જોઈ શકો છો, મસ્ત સરસ રીતે લક્ષ્મણભાઈ સાહેબ જો સ્વચ્છ કરી રહ્યા છે બધું આખું મંદિર સરસ મજાનું સાફ કરી રહ્યા છે. જય દ્વારકાધીશ. જય શ્રી કૃષ્ણ મિત્રો. જો તમને આ અમારો જન્માષ્ટમીનો આખો વિડીયો વ્લોગ જો તમને ગમ્યો હોય તો પ્લીઝ લાઈક કરો, શેર કરો અને સૌથી ઇમ્પોર્ટન્ટ સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટની અંદર જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ, જય દ્વારિકાધીશ.